હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે બનાવવાના છીએ ઠેલી, તે પણ આણા માટેની. જો તેના માટે તમારે કોઈ પણ જો તમારી ઠેલીનું જે માપ હોય ને તે પ્રમાણે તે કટ કરી લેવાનું અને તેના માપના બે આપણે જે અસ્તર મૂકવાના છે તે કટકા લઈ લીધા. હવે તેને ઉપરની સાઈડમાં અસ્તરને અને કાપડને બંનેને જોઈન્ટ કરી લઈશું સિલાઈ એક કરાવી કરીને, અને તેને હવે પલટાવી અને ત્યાં આપણે ડબલ ધારી સિલાઈ, એક ધારી સિલાઈ મારશું અને ફરતી ચારે કોર્નર આપણે કાપડ સરખું કરીને સિલાઈ કરી લઈશું. અને તેને અહીંયા ઉપરની સાઈડ જો ડબલ ધારી સિલાઈ બે મારી છે. હવે આવી જ રીતના આપણે બંને ભાગ તૈયાર કરી લઈશું. જો આપણા બંને ભાગ તૈયાર છે. આ છે ને આપણે જે મોતી દાણા ભરત આવે ને તે ભરેલું છે. હવે તેના માટે આપણે હવે ઉપર જે નાકા બનાવવાના છે તે નાકા બનાવવાના છે. તેના માટે જુઓ, આવી રીતના ચાર ઇંચનું એક કાપડ કટ કરીને લીધું છે. પહોળાઈ તેની ચાર ઇંચ છે અને આવી રીતના ફોલ્ડ કરી અને પછી તેને બંને બાજુ સિલાઈ કરી અને આપણે એક નાકું બનાવીને તૈયાર કરી લઈશું આખા કાપડનું. તો જો આપણે એક નાકું તૈયાર કરી લીધું છે. હવે તેને હું પહોળાઈ છે આપણી એક ઇંચ અને લંબાઈ છે આપણી સાડા તેત્રીસ ઇંચ. જો સાડા તેત્રીસ ઇંચ છે. હવે તેને બંને સરખા ભાગમાં કટ કરી લઈશું નાકાને. હવે વચ્ચેથી આપણે સેન્ટર કાઢી અને તેને હવે ત્યાંથી કટ કરી લઈશું. અને હવે જે આપણે ઠેલીને ડબલ સિલાઈ કરી અને તૈયાર કરી છે તેના પર હવે ચાર ચાર ઇંચનો બંને બાજુ નિશાન કરી લઈશું. અને નિશાનની બહારની સાઈડમાં નહીં, પણ જે ચાર ઇંચની નિશાન કર્યું ને તેની અંદરની સાઈડમાં નાકા મૂકવાના છે, બહારની સાઈડમાં નહીં. જો તેવી જ રીતના બીજા ભાગને પણ તેવી જ રીતના બંનેને નાકા ચીપકાવી લઈશું. બંને ભાગ બીજા ભાગ પર પણ નિશાન કરી લઈશું તેમ તેમ માપથી, અને તેને પણ આપણે હવે બંને ભાગને નાકા લગાવી લઈશું. એ નીચેની સાઈડ રાખવાના છે. જો ઉપર તો હું તમને બતાવવા રાખી રહી હતી. આ આપણે આણા માટેની ઠેલી છે. અમારે ગામડામાં આવા ભરેલા ભરતની ઠેલીઓ સિલાવે. આ ચોરસ ઠેલી છે. હું ગોળ પણ ઠેલીનો વીડિયો મૂકીશ. જો તમને વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે આપણે તેની ઝાલર કરવાની છે. તેના માટે ત્રણ ઇંચ પહોળું કાપડ લીધું છે અને તેને જો વચ્ચેથી આવી રીતે ફોલ્ડ કરી અને હવે તેમાં આપણે લાગઠ ચપટિયું જે ચુન્નટ કહેવી ને તે મૂકતું રહેવાનું છે, જેથી કરીને આપણે ઝાલર આવી જ રીતના આપણે પહેલાં બનાવી લઈશું. હું તમને બનાવીને પણ બતાવીશ. જો બધા કાપડની આપણે ઝાલર આવી જ રીતના બનાવી લીધી છે. જો, એક જ સરખી અને આવી પડે. હવે તેને આપણે જે ઠેલી સીવી છે તેને અંદરની સાઈડમાં જો બહાર આવી રીતે ઝાલરની ધડી બહાર રાખી અને ચારે કોને મૂકી દઈશું અને જે આ બીજો ભાગ છે ઠેલીનો તે તેના ઉપર આપણે મેકતા જઈશું અને ઝાલરને આપણે જોઈન્ટિંગ કરતા જઈશું. જો તમને એવી રીતના ન ફાવે તો તમે પહેલાં ખાલી ઝાલર એક ભાગ પર ચોંટાડી અને પછી પણ તેના પર બીજો ભાગ મેકી શકો છો. હવે જો, ઝાલર મેકીને આપણી ઠેલી તૈયાર થઈ જશે. છે ને એકદમ સિમ્પલ, સરળ અને સરસ મજાની ઠેલી. જો આવા જ અવનવા વીડિયો જોવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી કોઈ પણ વીડિયો મૂકું તો સીધો તમારા સુધી પહોંચી જાય.